કમોસમી વરસાદ અને વાવાઝોડાથી રાજ્યમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે. ગાંધીનગર, સુરેન્દ્રનગર, દાહોદમાં વીજળી પડવાના કારણે એક એક વ્યક્તિનું મોત થઈ ગયું. વાવાઝોડાના લીધે 4013 ગામનો વીજ પુરવઠો ખોરવાયો. રાજ્યના 270 ગામમાં હજુ પણ વીજ પુરવઠો પુનઃ કાર્યરત નથી થયો. રાજ્યમાં વાવાઝોડાથી 40 પશુઓના મોત થયા છે. છેલ્લા 24 કલાકમાં 114 તાલુકાઓમાં વરસાદ પડ્યો. સૌથી વધુ અમરેલીના સાવરકુંડલામાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. નર્મદાના ગરુડેશ્વર અને તિલકવાડામાં દોઢ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે, તો ભરૂચના વડિયા તાલુકામાં પણ 1.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. કમોસમી વરસાદ લોકોની મુશ્કેલી વધારી રહ્યો છે. ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે. ગાંધીનગર, સુરેન્દ્રનગર અને દાહોદ, જ્યાં વીજળી પડવાના કારણે એક એક વ્યક્તિનું મોત થઈ ગયું, તો 40 પશુઓના પણ આ કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે મોત થઈ ગયા છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો 114 તાલુકાઓમાં વરસાદ પડ્યો. સૌથી વધારે વરસાદ અમરેલીના સાવરકુંડલામાં 2.5 ઇંચ વરસ્યો.